વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું તો સુરતના સનિયા હેમાદ ગામમાં પાણી ભરાયા છે. સુરતની વાત કરીએ કે ચોવીસ કલાકમાં જે પ્રમાણે અવિરત વરસાદ થઈ રહ્યો છે તો ગામનું મંદિર પાણીમાં ગરકાવ થયું છે. સુરતના તમામ દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં એક છેડેથી બીજે છેડે જવા માટે પણ લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો આ સાથે જ સુરતના વિસ્તારમાં જે પ્રમાણે પાણીમાં જળમગ્ન થતું આ વિસ્તાર જોવા મળી રહ્યું છે, ત્યારે તમામ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સુરતમાં ચોવીસ કલાકમાં જે પ્રમાણે અવિરત વરસાદ થઈ રહ્યો છે ત્યારે ઘૂંટણસમા પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સુરતથી સામે આવ્યા છે. તો સુરતથી અમારી સાથે સાહિસ લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, સુરતની વાત કરીએ કે એક વિસ્તારમાં જે પ્રમાણે પાણી ભરાયું છે, લોકો અને રાહદારીઓને મુશ્કેલી પડી રહી છે, ઘૂંટણસમા પાણી ભરાયા છે, તંત્રની સામે અનેક પ્રશ્ન પણ ઉભા થઈ રહ્યા છે.
જે બિલકુલ આપણે સનિયા હેમાદ ગામ ખાતે ઉભા છે, જ્યાં મંદિર પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં પરંતુ તંત્રના પાપે હવે મંદિર પણ સુરક્ષિત નથી જોવા મળી રહ્યું. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે પાણીની અંદર મંદિર ગરકાવ જોવા મળી રહ્યું છે. જે રીતના સનિયા હેમાદ ગામ ખાતેના દ્રશ્યો જે રીતના સામે આવી રહ્યા છે, આજે મંદિર આવ્યું છે તે પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યું છે. જે રીતના તંત્રની કામગીરી અહીં જોવા મળી રહી નથી અને આ જે રીતના GSTV ની ટીમ અત્યારે અહીં પહોંચી છે ત્યારે ગામવાસીઓ પણ અહીં ભેગા થઈ ચુક્યા છે અને તમામ ઘરની અંદર જે રીતના પાણી જઈ રહ્યું છે તેના માટે અનેકો સવાલો ઉભા થઈ રહ્યા છે. ત્યારે કેટલાક લોકો આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. તમારું નામ જણાવજો અને કઈ રીતની કામગીરી છે?
હું માજી સરપંચ સંજયભાઈ સણિયા અહેમદ. હવે આ જે પરિસ્થિતિ છે, આ સુરત મહાનગરપાલિકાએ અમને ગિફ્ટમાં આપેલી છે. જ્યારે આ લોકોએ જે વાલક ખાડીનું પાણી તાપી શુદ્ધિકરણના નામે સીધું પાણી અમારી જે ખાડીમાં છોડ્યું છે અને એ લોકોનો આ નવસો ને સાહીઠ કરોડનો કઈ પ્રોજેક્ટ હતો અને જે તે સમયના જે તે ધારાસભ્ય મલાઈ ખાવા આ પ્રોજેક્ટ સીધો પાસ કરી અને સીધું અમારી ખાડીમાં પાણી છોડ્યું છે. બીજી એક વસ્તુ, પ્રી મોન્સૂનની અંદર આની અંદર ફ્લડ ગેટો બંધ કરવાના હોય છે. અમારી ખાડી એક ડોલ જેટલું પાણી ખમે છે, છતાં એની અંદર બીજું ત્રણ ડોલ પાણી નાખી દે, એટલે આવી રીતે આ પાણી ભરાય છે. પાણી આવે છે અમારે નો ડાઉટ, પણ આટલું બધું પાણી નહીં આવ્યું. હવે આજે પાણી આવ્યું એટલે હવે ચાર પાંચ દિવસ અહીંયા આ પાણી રહેશે. હવે બીજું એક કે અત્યારે છેલ્લા ત્રણ વર્ષથી અમે એક જ જગ્યા પર આ લોકો જે કોર્પોરેશન વાળા કામ કરે છે, હિટાચીનું મશીન આવે છે, પોણા બબ્બે મહિના ખાલી અડધો કિલોમીટરમાં પોણા બે મહિના સુધી કામ કરાવે છે. અને તે દિવસે જ્યારે અહીંયા અહીંયા આ લોકો વિઝિટ કરવા આવ્યા, લગભગ મને જ્યાં સુધી નામ ખબર છે ત્યાં સુધી ઝોનલ ચીફ ઉમરીગર, ઉમરીગર કરીને કોઈ સાહેબ છે, ઝોનલ ચીફ છે, એને મેં અમે એવું કર્યું, ભાઈ હું સંજયભાઈ અહીંના માજી સરપંચ છું સાહેબ, અમારી વાતો તમે સાંભળો. તો કે અમારે તમારી કોઈ વાત સાંભળવાની નથી. તો મેં અમે એવું કીધું છે કે ભાઈ અમે જે ગરીબ માણસો છે, જે દુકાનેથી લઈએ છીએ, લોટ લઈએ, પેટી લઈએ, ગમે લઈએ, એમાંથી જે ટેક્સ આવે છે ને એ ટેક્સના આધારે આ અને અમે અહીંના વેરા બી ભરીએ છીએ, એના આધારે તમે અત્યારે એસી ચેમ્બરમાં બેઠા, તમે મને આવી રીતે જવાબ નહીં આપી શકો. તો કે નહીં, અમારે જે કંઈ કરવાનું છે તે અમે જ કરશું. એટલે પિસ્તાલીસ દિવસ મારે આ ટીવીના માધ્યમથી એવું પૂછવું છે કે પિસ્તાલીસ દિવસ સુધી આ ખાડીની અંદર શું એ લોકો હીરા હોયડા? અને આ જે કઈ બધા પૈસા છે, મારી ગણતરી દસ કરોડ રૂપિયાનું બિલ બનાવ્યું હશે, એમાં મલાઈ કોણે કોણે ખાધી? અને પહેલા તો મારે એ પૂછવું છે કે જે ઝોનલ ચીફ છે એ આમ જનતા સાથે કેવી રીતે ઉર્દતાથી આવી રીતે વાત કરે?
જે બિલકુલ લોકો જણાવી રહ્યા છે કે અધિકારીઓ અહીં વિઝિટ પર આવતા હોય ત્યારે ઉડતાન ભર્યું વર્તન કરવામાં આવતું હોય છે, ત્યારે અન્ય લોકો ઉપસ્થિત છે. માસે અહીં તમે રહો છો, ઘરની અંદર પાણી ભરાઈ ગયું છે, તમને અહીંથી દુકાનો જવા માટે કઈ રસોડાનો સામાન લાવવા માટે કેટલી હાલાકી?
અમને ખાવાની બધી તકલીફ પડે, અમારે બધું.
કે કે બિલકુલ લોકો ગામવાસીઓ ભેગા થયા છે, એક જ વાત કરી રહ્યા છે કે જો તંત્રની કામગીરી સરળતાથી કરી હોત તો આવા દ્રશ્યો જોવાના મળ્યા હોત, પરંતુ અધિકારી અહીં ખાલી ફક્ત ને ફક્ત આવ્યા અને તમાશો જોઈને અહીંથી નીકળી ચુક્યા છે. જોઈ શકાય છે સમગ્ર ગામની અંદર પાણી જોવા મળી રહ્યું છે અને તંત્રની બેદરકારીના કારણે હવે લોકોએ આ હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. જે અહીં લોકો ભેગા થયા છે તે પણ જણાવી રહ્યા છે કે જો અમારા બાળકોને દૂધ અથવા તો ઘરનો કઈ સામાન લાવવું હોય તો અમે કઈ રીતના બહાર નીકળીએ. નાના નાના ભૂલકાઓ અહીં જોવા મળી રહ્યા છે, બાકડાની ઉપર ઉભા છે, પરંતુ તંત્ર હજી સુધી આળસ ખંખેરી નથી અને ગામવાસીઓ તકલીફમાં મુકાયા છે. માજી સરપંચે પણ જણાવ્યું કે જે રીતના અમે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ રજૂઆતનો અંત હજી સુધી આવ્યો નથી. એક પછી એક દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. GSTV એક પછી એક દ્રશ્યો બતાવી રહી છે. આ ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. તંત્રના પાપે હવે ભગવાન પણ સુરક્ષિત નથી અને પાણીની અંદર જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ હાલ ગામવાસીઓની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. જી આરતી.
સાહિસ, માહિતી બદલ.